નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નમો કમલમ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી.
વડોદરા ભારતીય જનતા પાર્ટીના કારેલીબાગ સ્થિત નમો કમલમ કાર્યાલય ખાતે પણ 76માં ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી અને આ પ્રસંગે પ્રથમવાર ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે વડોદરા મહાનગરપાલિકા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીના કર્મઠ અને વરિષ્ઠ કાર્યકર્તાઓના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ વખતે જનસંઘથી ભારતીય જનતા પાર્ટીના મીડિયા વિભાગનું કામ જોનાર આરબી ઠાકોરના હસ્તે નમો કમલમ ખાતે ગણતંત્ર દિવસની ઉજવણી થઈ હતી. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે પ્રાથમિક ઉદ્બોધન કરીને ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વડોદરા શહેરમાં કરાયેલી કામગીરીને વાગોળીને કાર્યકર્તાઓ, નવા અને જૂના વોર્ડ પ્રમુખો અને મહામંત્રીઓ અને સાથે જ તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને જંગી બહુમતીથી જીતાડવામાં સિંહ ફાળો આપનાર કર્મઠ કાર્યકરોના યોગદાનને બિરદાવ્યું હતું.
આવી રહ્યું છે. અત્યારના ટકોરે આજે ધ્વજારોહણ છે તે કરવામાં આવી રહ્યું છે અને બિલકુલથી.
સલામી આમ દે. જનગણ. વંદે. जैसे थे.
આ પ્રસંગે વડોદરા ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહે સંકલ્પ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આ વખતે જ્યારે આઝાદીના સંવિધાનને અમલ બન્યાના 75 વર્ષ પૂરા થયા છે, ત્યારે એના ઉપલક્ષમાં આગામી દિવસોમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગનું એક ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય ભારતીય જનતા પાર્ટી શાસિત વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાઈ રહ્યું છે.
76માં પ્રજાસત્તાક દિવસની વડોદરા શહેરના સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. 26મી જાન્યુઆરી આજના દિવસે ગણતંત્ર દિવસ તરીકે ઉજવણી. આજના દિવસે 1950માં બંધારણ, એ બંધારણના અમલની શરૂઆત થઈ. 75 વર્ષ આ બંધારણને જ્યારે પૂર્ણ થયા છે અને 76માં વર્ષમાં આપણે સૌએ પ્રવેશ કર્યો છે, ત્યારે વડોદરાના સૌ નગરજનો માટે સૌથી મહત્વનું જે કંઈ કામ છે એ રેઇન વોટર હાર્વેસ્ટિંગનું કામ એ આ વર્ષમાં આપણે શરૂ કરી રહ્યા છે. 2000 કરતાં પણ વધારે રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામ એપ્રિલ મહિના સુધીમાં પૂર્ણ થાય એવો એક સંકલ્પ છે. આ સંકલ્પ પૂર્ણ કરવાની દિશામાં જ્યારે કોર્પોરેશન જઈ રહ્યું છે ત્યારે બધા જ નગરજનો તરફથી આમાં સૌને મદદ મળે અને પાર્ટિસિપેટરી સિટીઝનશીપના માધ્યમથી આપણે સૌ આ કાર્ય પૂર્ણ કરીએ એવી બધાની પાસે અપેક્ષા છે. ફરી એક વખત પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છા.
આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી સાથે રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ સહિત મેયર પિંકી સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ શીતલ મિસ્ત્રી સહિત તમામ શહેર મહામંત્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલરો તેમજ સંગઠનના જૂના નવા વોર્ડ પ્રમુખો અને મહામંત્રીઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર હેમાંગ જોશીએ આ નમો કમલમમાં ગણતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના પ્રયાસને બિરદાવ્યો હતો અને શહેરીજનોને આ પવિત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
સૌ પ્રથમ તો આપના માધ્યમથી તમામ દર્શક મિત્રો અને વડોદરાના નગરજનોને આ 76માં પ્રજાસત્તાક દિવસના ઉજવણીની હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું. જ્યારે આપણો દેશ વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે ત્યારે આ દેશના ભવિષ્ય એવા યુવાનો આ વખતે પાર્ટીના સંગઠન પર્વની અંદર યુવાનોને પણ જ્યારે ખાસું એવું પ્રતિનિધિત્વ મળ્યું છે ત્યારે સર્વપ્રથમ વખત પ્રજાસત્તાક દિવસની ઉજવણી નવનિર્મિત કાર્યાલય કે જે કાર્યાલય પણ પોતે યુવા છે, આવા કાર્યાલયની અંદર પ્રજાસત્તાક દિવસના ઉજવણી નિમિત્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. પાર્ટીના સંનિષ્ઠ અને સિનિયર કાર્યકર્તા દ્વારા એમના હસ્તે આ ધ્વજારોહણ થયું અને વિધાનસભાના અમારા મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ શુક્લજી, મેયર શ્રીમતી પિંકીબેન, અમારા તમામ માન્ય ધારાસભ્યશ્રીઓ, કોર્પોરેશનના તમામ પદાધિકારીશ્રીઓ, વોર્ડના પ્રમુખ મહામંત્રીશ્રી, તમામ કોર્પોરેટરશ્રીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહી અને આ ઉજવણીના તેઓ ભાગ બન્યા છે. આ સુનિયોજિત રીતે કરવામાં આવેલા આ કાર્યક્રમને ખૂબ સારી રીતે યોજવા બદલ હું શહેરના મહાનગરના પ્રમુખ શ્રીમાન ડૉક્ટર વિજયભાઈ શાહ અને સમગ્ર ટીમને હાર્દિક શુભેચ્છાઓ સહ અભિનંદન પાઠવું છું. હું માનું છું કે જ્યારે આપણો દેશ વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યો છે ત્યારે સંગઠનની અંદર પણ એ જ સંકલ્પ, જ્યારે અમારા વૈશ્વિક નેતા શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનો કોઈ સંકલ્પ હોય, એ જ પાર્ટીના એક એક કાર્યકરનો સંકલ્પ હોય અને પાર્ટીનો કાર્યકર્તા હંમેશા સેવા એ જ સંગઠન એ જ સંકલ્પ સાથે આગળ વધવાનો છે, ત્યારે વિકસિત ભારતની અંદર આ ભારતીય જનતા પાર્ટીના ની અંદર જે નવું લોહી આવ્યું છે એ પણ કાર્યરત રહેશે એ બાબતની હું ખાતરી આપું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.